અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનું વિશેષ મહત્વ છે. લાખો ભક્તો પગપાળા માતાજીના દર્શન કરવા આવતા હોય છે. પૂનમને ગણતરીના દિવસો બાકી છે ત્યારે પગપાળા જતા સંઘ અંબાજી જઈ રહ્યા છે. અમદાવાદથી લાલ દંડાવાળા સંઘે અંબાજી જવાનું પ્રસ્થાન કર્યું હતું. 190 વર્ષથી આ સંઘ અંબાજી જાય છે. વર્ષ 1835 ભાદરવા સુદ બીજના રોજ સંઘ પહેલીવાર અંબાજી જવા પ્રસ્થાન કર્યું હતું. એવું કહેવાય છે કે અમદાવાદમાં પ્લેગ ફાટી નીકળ્યો હતો ત્યારે શહેરની સ્થિતિ ખરાબ હતી, ત્યારે નગર શેઠે માતાજીની માનતા માની કે રોગચાળો સમી જશે તો પગપાળા દર્શન કરવા માટે જશે. માતાજીની કૃપાથી રોગચાળો નાબૂદ થતા ભક્તો પગપાળા દર્શને ગયા હતા.
સંઘમાં છેલ્લી 3 પેઢીથી હું યાત્રિક તરીકે આવી રહ્યો છું. આ લાલ દંડા સંઘ આજથી 180 વર્ષ પહેલાં જ્યારે અમદાવાદ શહેરમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો ત્યારે અમદાવાદ શહેરના નગર શેઠ શેઠ શ્રી હઠીસિંગે માતાજીની બાધા રાખી હતી અને માતાજીને કહેલું કે આ પ્લેગનો રોગચાળો શમી જશે તો હું અંબાજી પગપાળા આવીશ. અને ત્યારથી એ 5 માણસોને લઈને અંબાજી પગપાળા જે રૂટ ઉપર જે રીતે ગયેલા, આજે એ સંઘ આટલું મોટું વટવૃક્ષ થઈને આજે અમે 500 યાત્રિકોને સાથે લઈને અંબાજી જઈએ છીએ.